જેના કારણે સર્વિસ રોડની હાલત પણ અત્યંત દયનીય બની ગઈ છે વાહન ચાલકો ક્યાં જાય મુખ્ય માર્ગ કે સર્વિસ રોડ આ સવાલ હવે હાસ્યાસ્પદ બની ગયો છે કારણ કે બંને માર્ગો પર મુસાફરી કરવી જીવનું જોખમ લેવા બરાબર છે મોટી ટ્રકો ટાયર ફૂટવા કાર ચેમ્બર અને સ્ટેરિંગ રોડ ફૂટવા જેવા અકસ્માતો રોજિંદા બની ગયા છે આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં સંબંધિત અધિકારીઓના કારણે જૂ પણ રહેતી નથી સ્થાનિક લોકો હવે વાહન ચાલકોમાં બેદરકારી સામે ભારે આક્રોશ છે તો ખુલ્લામાં આરએમપી વિભાગને સાપ આપી રહ્યા છે આ ધોજ ત્યારે જ શાંત થશે જ્યારે કાગળ પર મંજૂર થયેલા કામો જમીન પર દેખાશે જો આજ બેદરકારી ચાલુ રહેશે તો સમા હોટલથી ભીમપુરા સુધીનો રોડ પણ તૂટી જશે અને આખો વિસ્તાર જાણે વિકાસના બદલે વિનાશના માર્ગે જરી હોય તેવું લાગશે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે આ પ્રશ્નોનો જવાબ જનતા માંગે છે રિપોર્ટર ઓફિસ સૈયદ ભરૂચ